દિયોદર તાલુકાના લીલાધર ગામના ગેમરાભાઈ સોલંકીના પુત્ર ભરતભાઈ સોલંકીએ અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી આજે વતન પરત ફરતા ગ્રામજનો તેમજ પરિવારજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને શોભાયાત્રા સહિત બાઇક રેલીનું પણ ભવ્ય આયોજન કરાયું.
દિયોદર તાલુકાના લીલાધર ગામે રહેતા ગેમરાભાઈ સોલંકીના પુત્ર ભરતભાઈ સોલંકી અગ્નિવીર જવાની ટ્રેનિંગ પૂર્ણ કરી છે. ટ્રેનિંગ પૂર્ણ કરી આજે વતનમાં આવતા પરિવારો સહિત ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું છે. દિયોદર રામાપીરના મંદિરમાં તમામ લોકો સ્વાગત માટે એકઠા થયા હતા અને તે બાદ આ જવાન દિયોદર રામાપીરના મથકે આવી રામાપીરની ચરણમાં શીશ ઝુકાવ્યું હતું. તે બાદ ત્યાંથી આ ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માણસો સહિત બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દિયોદરથી લઈ લીલાધર ગામ સુધી મોટી સંખ્યામાં લોકો સાથે બાઇક રેલી જવાનના ગામે પહોંચી હતી, જ્યાં ગામના ચોરે ગામજનો દ્વારા પણ આ જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તે બાદ જવાન પોતાના ઘરે ગયો હતો, ત્યારે પરિવારજનો તેમજ જવાને પણ યુવાનોને દેશની સેવા માટે જોડાવાનું આવાહન કર્યું હતું.